નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. લીંબડી નગરપાલિકા દ્વારા સિટી મેનેજર એસડબ્લ્યુએમની જાહેરાત આપવામાં આવેલી છે. સંદેશ ન્યૂઝપેપરમાં જાહેરાત આપવામાં આવેલી છે. લીંબડી નગરપાલિકાની આ જાહેરાત છે. ગુજરાત સરકાર શ્રીના સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત પત્ર નંબર આ છે બે અગિયાર બે હજાર ત્રેવીસનો આ પત્ર અન્વયે લીંબડી નગરપાલિકાની Swachh Bharat Mission Urban two point zero અંતર્ગતની Sustainable Sanitation, Solid Waste Management, Use Water Management, I E C capacity બિલ્ડિંગની કામગીરી કરવા માટે સિટી મેનેજર એસડબ્લ્યુએમની અગિયાર માસના ધોરણે કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે સેવાઓ લેવાઓ અંગેના લાયકાતની સુધારણા અને પગારની મર્યાદા મુજબ કરાર આધારિત કામગીરી અંગેની નીચે મુજબની લાયકાતવાળા ઉમેદવારો પાસેથી નીચે જણાવેલ લાયકાત તેમજ અનુભવના પ્રમાણપત્રો સાથે અરજી મંગાવવામાં આવે છે, જેથી સત્તર ત્રણ બે હજાર પચીસ સુધીમાં આમ કામગીરી માટેની અરજીઓ નગરપાલિકાની કચેરી, રજિસ્ટ્રી એડી, સ્પીડ પોસ્ટ મારફતે પહોંચતી કરવા માટે જાણ કરવામાં આવે છે. હોદ્દાનું નામની વાત કરીએ તો સિટી મેનેજર એસડબ્લ્યુએમ. લાયકાતની જો વાત કરીએ તો B E BTech Environment, B E BTech Civil, M E MTech Environment, M E MTech Civil. અનુભવની વાત કરીએ તો એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. સંખ્યાની વાત કરીએ તો એક જ છે. માસિક ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. શરતોની વાત કરીએ તો ઉપર મુજબની લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારોના રિઝ્યુમ સાથે બે તાજેતરના પડાવેલ પાસપોર્ટ સાઇઝના ફોટો અને અનુભવનું પ્રમાણપત્ર પ્રમાણિત નકલ સામેલ રાખી ઉપરોક્ત સમય મર્યાદામાં નગરપાલિકા કચેરીએ મોકલી આપવાની રહેશે. સદરહુ નિમણૂક કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે હોય, કોઈ અન્ય લાભ મળવાપાત્ર રહેશે નહીં. નગરપાલિકા દ્વારા પસંદ કરેલ ઉમેદવારો ધોરણસરનું કરાર ખત કરાવી લેવાનું રહેશે. સ્વચ્છ ભારત મિશન ઘટકોની માર્ગદર્શિકાઓ અને મિશન કચેરીના કાર્યક્ષેત્રમાં આવતી તમામ પ્રકારની કામગીરી કરવાની રહેશે. આ સેવાઓ સરકારશ્રીની વખતો વખત ફેરફારને આધીન રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.